અને આવો આવો, એ મારો દરિયાનો હવણ આવો ને ને ડેરા આવજે. હે મારી જગડુસા મેવરની દેવી આવો ને મા સાત સમુદ્ર દરિયો મેલી આવજો. એ ડાબેથી જમણીએ, જમણીએથી ડાબીએ, જો બોલાયા બોલ્યા લાવનાર હો તો મને વહાણવટી સિકોતર ને આઈલો મને. એ દરિયો મેલો માડી દરિયો મેલો, આજ મારી સિકોતરે દરિયો મેલો.
દરિયો મેલો મારે દરિયો મેલો, આજ મારે સિકોતર દરિયો મેલો.
ઓ મોયરે આવો ન માડી મોયરે આવો, આજ મારી સિકોતર મોયરે આવો.
મોયરે આવો મારે મોયરે આવો, આજ મારે સિકોતર મોયરે આવો.
માજી રંગ હે મારી ઊંઘતાની મેલડી આવો ને માએ લીધેલો એ લુમણી લાકડીનો ટેકો લીધેલો, માએ માથે બનાયેલા બેડી જેવા બાલ અને ઓઢેલી દડકાની ધોતી માએ. લાય લાય નવસે ટોડા મે જવું, જો મને મેલડીને આય કરી બોલાવે તો એનો ટોંડો હું મેલડી અભરે ભરું. પેલા પેલા ટોંડા મે આવે રે, ઓ મેલડી માજી રે, ઓ મેલડી માજી
રે. પેલા ટોડા મે આવે, ઓ મેલડી માજી રે, ઓ મેલડી માજી રે.
એ મને આઈ ને મારી દરિયાની દેવી આવો ને, આ ઝઘડો છે એ જવાના મલક મેં લઈ જઉં, એ હાચા હીરા મોતી આલો. મારી દરિયાની માં, એ ઝઘડું ને વન મેં લઈને હેડો. જવાનો યારો આયો, મધે મધમાનો વન સિપાયું રે. ઓ ઝઘડું મારા, ઓ હાથમાં પતાર મેં ઉતરું, આ લીલી દોરીના લાલ દોરીના હંચ બોધું, લીલી દોરી પટકો મારું, એ લાલ દોરી એ હીરાની ગોહડીઓ ખેંચજે, લીલી દોરી હલા ઉતારે, એ લાલ દોરી હીરાની ગોહડીઓ ખેંચજે વીરા. બળે મેલડી માનો દીવો બળે,
દીવો બળે માનો દીવો બળે, મેલડી માનો દીવો બળે.
એ મેલડી માં, ઓ મેલડી માં, તમે ગોડા મારતી આવજો મેલડી માં.
મેલડી માં, ઓ મેલડી માં, ગોડા બાબા રવિ આવો મેલડી માં.
એ ઉજણ મેલીને આવજો માં, મોઢવે ગઢ મે આવજો માં, મેલડી માં, ઓ મેલડી માં, તમે ઉજણ મેલીને આવજો મેલડી માં.
તમે ઉજણ મેલીને આવો મેલડી.
એ ધરકાની ધોતી ઓઢજો માં, ઉજણ મેલીને આવજો માં, મેલડી મહા, ઓ મેલડી માં, તમે ગોડા બમારતી આવજો મેલડી માં. એ નુરિયો મારો ભોણિયો રે, નુરિયાની ઓ માસી.
નુરિયો મારો ભોણિયો રે, નુરિયાની ઓ માસી જો.
ઓ તન તને માલક ફરી વળે, ચોથા મલક મેં ભેગો થયો.
ફરી વળે.
વાલા વાલા દવે ભેગો થયો.
નુરિયા, તું મારો ભોણિયો રે, નુરિયા, હું તારી માસી છું.
નોર્યો મારો ભોણિયો રે, મોડો હારે માસે જો.
ઓ મેરે જે બનવા મારા. જે બનવા, આ ધુતારી ડાકણ છે, એ જરૂર તને જૂટી મારશે.
મારો રે.
જે બનવા, મોહના વાયનો તોડો, એ જરૂર જરૂર તને જૂટી મારશે. આ ફૂલ દે ગનો ગનો હમજાવે માં. આ ફૂલને સાચેમાં મુચ્ચો મારે લોહીના ખેંગાર વરે, પણ મેને દે મળે નહીં. આ ફૂલ દે રડી રે વાત કરે માં. આ મોનાવરની દુતારી ડાકા, ગુલાબનો તોડો લીધેલો. એવડે આવશે મારો રાજા ને મેં દે રાજા આઈ ને ખુશ બની ગયો. તાર તો રૂપ રૂપ અંબર કંચન જેવી કાયા થયેલી દુતારી ડાકને ને આઈને દુતારી ડાકને ગુલાબનો તોડો પહેરવા લાગ્યો. એ લોને રાજા તોડો, લોને રાજા તોડો, ગુલાબી તોડો રે, ગુલાબી તોડો.
મળે.
પારેલો પૈનો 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 કરી રહેલો. તો આગળ લાય કે મોડવગઢમાં જવું તો ખરો, પણ કે મને પીઠી કોણ ચોરે? તો આગળ પોણીનું ખાબચિયું જોયું, આડા નવરી ચાર હાવરી ગોવલટો ખાઈ નાખી. વ્યાત વ્યાત કાદવ ચડ્યો તો કે આવો કે મને કે પીઠી ચોરે એવું લાગે. તાર તો ચૈત્ર મહિનાનો તાપ, દોડીનો ધુંગો જોયો તો આમ થઈ રહેલો કે મોડવગઢમાં જવું તો ખરો, પણ કે મને કે ખૂબ મેલો નહીં કે. તો આગળ દોડીના ધુંગામાં જઈને મારી બેઠી આગળ લબડે વેલા કે આવો ખૂબ ચડ્યો કે આવો મોઢા ગઢમાં જાઉં કે તો આગળ મારી આજ વડી ભગવતી માં સુતારી વકરાર જોગણીએ ડોશીનો અવતાર ધારણ કરેલો. અરે અરે ડોશીમાં, કઈ જો હો કે? કે મોઢવ ગઢમાં કે. તો કે મોઢવ ગઢમાં હાહુમાં તો હું જ છું કે. અરે અરે ડોશીમાં, તમે જ્યારે હેડી રહ્યો, તમે જ્યારે પોકી રહ્યો, ત્યારે મારો પરિણામ થાય, ત્યારે મોઢવ ગઢમાં લામ ચોકર મને ક્યાં ટાકર ઉપર રાખે. એના કરતા મારી દૈત્યની ખોજ ઉપર બેસી જાઓ કે. અરે રે દૈત્ય, તમે તો આપના ટઢા જેવા, તમે આપના ડુંગર જેવા, હું ડોશી કઈ રીતે તમારી ખોજ ઉપર બેસી જાઉં? પણ એના કરતા કલાક ઢેચણ ધરી જાઉં કે. તો આગળ દૈતો ઢેચણ ધારી ગયો અને તો મારી આજ વળી ભગવતી દૈત્યની ઉપર પગ મેલી ને ક્રાંત રૂપ ધારણ કરવા માંડ્યું. પાર્વતાનો પારો રે અલ્લાહ કા બાજાર में,
પાર્વતાનો પારો રે અલ્લાહ કે બાજાર में,
પૈણો પૈણો કરે રે અલ્લાહ કા બાજાર में,
પૈણો પૈણો કરે રે અલ્લાહ કે બાજાર में,
છેતરીને લીધો એમ અલ્લાહ કા બાજાર में,
છેતરીને લીધો રે અલ્લાહ કે બાજાર में,
મોઢ વગર મેં લીધો રે અલ્લાહ કે બાજાર में,
મોઢ વગર મેલાયો રે અલ્લાહ કે બાજાર में,
હારા મિલિયો બાજાર રે
અલ્લાહ બાજાર में.
ડુલમ થવા લાગી, તર તર જોવા લાગી. મારી જારે માતાજી મારો હમ હમી વાતો કરે
બેનો રે.
હાથમાં હંચરો અલમ ડોલમ કરે છે. ઉપર નીચે થઈ રહેલો માં હાથ જાલી માએ છત્રી વગર બાકે
મારે.
છત્રી લખણી થવા લાગી. ચારે ડે વાતો કરે માં. બેન, આ તો છત્રી લખણી થઈ કે આ તો સાડી રાત્રિ લખી થાય તો આપણે કશું ના રવા દે કે એ જો એ પ્રમાણે રવા દો. ચારે ને ડે વાતો કરે,
ચારે રે વાતો કરે મારે.
નોમવની નોમની ને પાવા મોડે માં
મારે.
નોમવની નોમી ની પાઈ ઓ બેનો મારે,
બેનો રે,
બેનો માનસ સરોવર ભરીએ બેનો, ભાઈ રખો પોત મેલી દીએ
બેનો રે.
બેન ઓ માન સરોવર ભરીએ તો બેન મૈયરી જોઈએ જોઈએ. મા મહીસાગર જોડે આવા લાગ્યો,
મારે
મા મહીસાગર જોડે આવા લાગ્યો,
મારે.
મા મહીસાગર મા મૈયરીને બોલાવા લાગ્યો ચારે કે બેન, અમારા નામનો નમૂનો મળ્યો છે ધનતેક્સ મેવલી મુવાલના માર્ગે.
ભલે ભલે.
જો મારું માનસ સરોવર ભરી આલો તો, અમારું માન સરોવર ભરી આલો તો કે બહુ સારી વાત છે. મા મહીસાગર કેવા લાગ્યો,
ભલે મારી બેનો માર્યો રે.
કે બેન, આ ત્રિશુળનો કે લીટો કરો, હું મૈયારું પાછળ વરીને આવું. મા મૈયારું વરી આવા લાગ્યો, સરોવર ભરવા માંડ્યો.
માએ.
એ સરોવર ભરી આલ્યું રે, સરોવર ભરી આલ્યું રે,
સરોવર ભરી આલો રે, સરોવર ભરી આલો રે.
એ મૈયારું જોને આવે રે, મૈયારું જોને આવે રે,
મૈયારો જોને આવે રે, મૈયારો માતાજી મારો આવે.
એ મુવાલના મારવે આયો રે, મુવાલના મારવે
બેનો આયો રે, મુવારના પર બેન આયો રે, મુવારના પર બેન આયો રે.
એ માએ સરોવર ભરી માએ સરોવર ભરી આલ્યું. નોમન નોમે કેવા લાગી મારી ઉબજને માજ
પકડનારો રે.
મારો અવતાર નો યાલનાર
માતાજી મારો રે.
કે નોમ બને નોમી કેવા લાગે કે ચારે જ્યારે પડે તો મારી હોમ ખાલી સુરતા કરજો. તો આપણી ઉપજાલી, આપણી ઉપજાલી, આપણને કે સુરતા કરજે. ચારે ને ક્રોધ ચડવા લાગ્યો, આપણી ઉપજાયેલી ને બજાયેલી
બેનો માર્યો રે.
આપણી ઉપજાલી ને અબજેલી આપણને કે જરૂર પડે તારે કીજો. નમવની નનામી માં માને કેવા લાગી કે માં, મારું નોમ પાડતા જાવ. ના કે ના નોમી તારો ટાયમ આવા દે ને, જરૂર ને જરૂર તારું નામ પડાઈશું. નાગજી પરાગજી ના મળે, 33 કરોડ લખ દેવારું બોલાય છો. તારે તારું નામ પાડીશું. એથી માં ચારે રે માન લેવા
મોડ્યો વેરો રે.
માનો રે માન લેવા મોડ્યો. એ ધરતીનું માડાણ જોવે જોને, ધરતીનું માડાણ
જોવે જોને, તારા દેનો માણ જોવે જોને, તારા દેનો માણ જોવે જોને.
દેવતય રે મોન આયો રે, દેવતય રે મોન આયો રે.
દેવદયા રે મન આયો રે, દેવદયા રે મન આયો રે.
રામ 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 રામ. શેર નંદા વડા વડે આયો.
વેરો રે.
શેર નંદાવા વડે વેવાના આઈ રહેલો ચારે ચારે ડેડે વતો કરે. આ નુરિયો મસોની જોજનો ભરેલો, વદાનો ભરેલો, ગાયના રુદ્રનો હોમ કરી રેલો નુરિયો મસોની રે.
આ નુરિયો મસોણી વજાનો ભરેલો, જોજનો ભરેલો, ભલે ભલે ચોકીઓ મોદેલી નુરિયા મસોણી. આ નુરિયો મસોણી 25 20 25 ગાયો વાડી લાઈ અને ગાયનો રુદ્રનો હોમ કરે. બલ બલુ દેવારું ના હારે ના જાય, કોઈ નુરિયા મસોણી જોડે દેવારું ના આવે. દેવારું યારણ યારણ થયેલો, દેવારું કાર કાર થઈ ગયેલો. એક બીજું દેવારું કે આ નુરિયા મસોણી કોણ મારા કે મારી ચારે એ મન મેં વિચાર કર્યો, તારી માના નુરિયા મારું રે, જો તને મારા યાવના મિલ્યા દીક પડ્યો મારી ચારે રામનો મને. શેરનંદા વડે માં માએ કેટલો તૈયાર કરવા, કેટલાને નિપજાવા મોડ્યો. માએ કેટલાને નિપજાયો, કેટલો મને હાથ જોડી નમન કરે કે માં મને કેટલાને કેમ નિમજ કર્યો કે કેટલા આ સવા પાસેર ચોખા લેને બધા દેવારાને ઉતરો યાર
કેટલા મારા રે.
એક કઈક દેવારું બાકી ના રહેવું છે કે ઊંચા હલુણિયા બુમલા બુમલા કોઈ દેવારું બાકી ના રહેવું છે કે પાવાગઢથી ચાલુ કર બધા કે ઉતરવા લે, કોઈ દેવારું ના બાકી રહેવું છે કે શહેર નંદાવા વડે ચાર માતાજી કે ઉતરામાં બોલાયા હોય એમ કે બધું દેવારું બોલાવજે કે. જોને જેટલો નીકળવા જો દેવારું મળે તો ઉતરો લકે ચાર માતા બોલે ચાર નંદાવા વડે. જે દેવારું મળે કે ચાર નંદાવા વડે બોલાય ચાર માતાએ પાવાગઢ ના આબુ કને બધો રેવન કેટલો દેવો ને નીકળ્યો એટલે બધે ચોખા મેલતો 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 કતરો ચાર ચોખા વધ્યા એટલે ચાર માર્ગના ચકલા ઉપર રહ્યો અને ચાર માર્ગના ચપલા ઉપર ચોફર બાજુ નાખી દીધો. કોઈ ભૂલી ગયેલો દેવારું હોય, ગમે તે દેવારું હોય, ચકલાનું દેવારું હોય કે બધું દેવારું ચાર નંદાવા વડે બોલાય ચાર માતા આવ્યો કે. જોને કેટલો આયો શરણંદાવા વડે, જેટલો શેર નંદાવા વડે પાછો આવ્યો. બધા જ દેવારું વાલીને આવો કે કોઈ દેવારું બાકી નહીં રહ્યું કે બધા દેવારાનું ઉતરું વાલીને આવો, દેવારું બધું આવી જશે. દેવારું જોને આવા લાગ્યો, બધા દેવારો માટે અંતરના ફોરા મેલી દીધેલા, બધાની વાસના મેલી દીધી, જોન જોન દેવારો બધા સીટો ઉપર સીટો બેહાડી દીધેલું. તો લગે તો બધું દેવારો વસૂટ્યું, એક પણ દેવારું બાકી ના રહ્યું, બધું દેવારું આવી ગયું. થક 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 દેવારું હમું જોઈ રહેલો અમારી ચારે માતાજીઓ કે બધું દેવારું આવી ગયું.